સુરત સહિત રાજ્યભરમાં મરાઠી સમુદાયે શોભાયાત્રા કાઢીને હર્ષોલ્લાસથી ગુડી પડવાની પર્વ ઉજવ્યો હતો. આજે ગુડી ઊભી કરીને મહારાષ્ટ્રીયનોએ નવ વર્ષનું સ્વાગત કર્યું અને એકબીજાને શુભેચ્છા પણ પાઠવી હતી. ચૈત્ર સુદ એટલે કે ગુડી પડવાનો દિવસ છે. આજના પવિત્ર દિવસે સુરત સહિત રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. શહેરમાં આજે વહેલી સવારથી જ શોભાયાત્રા નીકળવાની શરૂઆત થઈ હતી. પારંપરિક વસ્ત્રો પરિધાન કરીને ઢોલ તાશા લેઝીમના દાવ કરતા નવા વર્ષનું સ્વાગત કરાયું હતું. અનેક ઠેકાણે પર્યાવરણ સંવર્ધન કરવાની સાથોસાથ સામાજિક સંદેશાની ગુડી ઊભી કરાઈ હતી. શહેરના અલગ અલગ વિસ્તારોમાં મહારાષ્ટ્રીયન પરિવારો દ્વારા લીમડાના પાન તેમજ કોરી સાડી અને તાંબાનો લોટોને એક લાકડીથી બાંધી ગુડી ઊભી કરાઈ હતી. લોકોમાં મોટો ઉત્સાહ પણ આજે દેખાતો હતો. ઢોલ નગારાના નાદ ધ્વનિ, સામાજિક સંદેશ, સમૃદ્ધિ તથા વિજયના પ્રતીક તરીકેની ગુડી ઊભી કરીને પારંપરિક રીતે પોશાકમાં કેટલાક મંડળો નાચગાન સાથે વાતાવરણમાં અનેરો ઉત્સાહ ઊભો કર્યો હતો. જ્યારે ભગવાન રામચંદ્ર, માતા સીતા, લક્ષ્મણ 14 વર્ષનો વનવાસ પૂરો કરી અયોધ્યામાં આવે છે ત્યારે લોકોમાં ખૂબ જ આનંદનો માહોલ હોય છે. ત્યારે આનંદે માણવા તે દિવસથી મરાઠી સમાજ માટે ખૂબ જ મોટો દિવસ હોવાથી નવું વર્ષ તરીકે પણ ઉજવાય છે, જેને આજે ગુડી પડવો કહેવામાં આવે છે.
મારું નામ ગણેશભાઈ છે. આજે જોઈએ કે મહારાષ્ટ્રીયન પરિવાર દ્વારા ગુડી પડવાની ઉજવણી કરવામાં આવે છે. આજે ગુડી પડવો જ નહીં પરંતુ અન્ય બીજા બે તહેવાર પણ ચેટીચાંદ અને ચૈત્રી નવરાત્રિનો આજથી પ્રારંભ થાય છે. ગુડી પડવો એટલે ભારતીય સમાજ માટે નવું વર્ષ અને હિન્દુઓ માટેનું પણ નવું વર્ષ. આજે ગુડી એક પ્રતીક તરીકે વિજયનું પ્રતીક છે. એને એક ધ્વજદંડ સાથે અને નીમના પત્તા સાથે એનું શણગાર કરવામાં આવે છે અને પૂરણપોળીનો નિવેદ ધરવામાં આવે છે. ભગવાન શ્રી રામ જ્યારે વનવાસથી રાવણનો વધ કરીને સત્ય અને વિજય સાથે જ્યારે અયોધ્યા પરત પાછા ફર્યા હતા, એના સ્વરૂપે અયોધ્યાવાસીએ આ ગુડીની પ્રસ્થાપના કરી હતી અને વિજયના પ્રતીક તરીકે એની પૂજા કરી હતી. એટલા માટે જ. અને બીજું કે શિવાજી મહારાજે જ્યારે મોગલોનો નાશ કર્યો અને જ્યારે પાછા આવ્યા ત્યારે એક વિજય તરીકે શિવાજી મહારાજે પણ આ પરંપરાની પરત શરૂઆત કરી હતી. એટલા માટે જ સમગ્ર મહારાષ્ટ્રીયન પરિવાર દ્વારા આ ગુડી પડવાનો ઉત્સવ ઉજવવામાં આવે છે. એટલા માટે જ કે સૌ ભારત દેશવાસીઓને, સૌ સુરતવાસીઓને ગુડી પડવાની ખૂબ ખૂબ શુભેચ્છા, નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છા. જય માતાજી.
મારું નામ મયુર ભાવસાર છે અને આજે અમે મહારાષ્ટ્રીયનો મરાઠીઓ ચૈત્ર સુદ એકમના દિવસે ગુડી પાડવાનો તહેવાર જે છે એ ઉજવીએ છીએ. અને ગુડી પાડવાનો તહેવાર એ ભગવાન શ્રી રામે જે અન્યાય સામે ન્યાયનો વિજય લાવ્યા હતા, સત્યનો વિજય લાવ્યા હતા, એના પ્રતીક સ્વરૂપે અમે આજે ગુડી પાડવો ઉજવીએ છીએ. અને આ ગુડી પાડવાનું વિશેષ મહત્ત્વ છે અને આજે જે છે એ ઘણા બધા તહેવારોનું સંગમ છે. અને આજના ગુડી પાડવાના દિવસે સર્વ ભારતવાસીઓને અમારા મહારાષ્ટ્રીય પરિવાર તરફથી, મરાઠી પરિવાર તરફથી નૂતન વર્ષાભિનંદન, હેપી ન્યૂ યર સૌને.
સુરતમાં મહારાષ્ટ્રીયન બહુમલ વિસ્તારો જેમાં ઉધના, પાંડેસરા, લિંબાયત, વેડ રોડ સહિતના વિસ્તારોમાં મહારાષ્ટ્રીયન પરિવારોના ઘર બહાર ગુડી દેખાઈ હતી, જેની પૂજા અર્ચના કરી ગુડી પડવાની આજે ઉજવણી કરાઈ છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.